નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
નસવાડીમાં વનસેતુ ચેતના યાત્રા આવી પહોંચતા રામ ઢોલ વગાડી ભવ્ય સ્વાગત કરાયું. ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી જિલ્લાઓમાં પરિભ્રમણ કરનારી વનસેતુ ચેતના યાત્રા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આવી પહોંચી હતી. બાપા સીતારામ મંદિરે પહોંચતા ધારાસભ્ય અભેસિંગ તડવી, ગામના જિલ્લાના અગ્રણીઓ, જનપ્રતિનિધિઓ, વહીવટી તંત્ર દ્વારા તેમજ ગ્રામજનો દ્વારા રથ તેમજ પધારેલ અગ્રણીઓનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું. જ્યારે આ યાત્રામાં આવેલ રાજ્યકક્ષાના મંત્રીએ સંતોનું ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. વનસેતુ ચેતના યાત્રાના કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, તાલુકા સંગઠન પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી તેમજ કાર્યકર્તાઓ દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જ્યારે મોટી સંખ્યામાં રામ ભક્તો પણ ઉમટી પડ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
વનસેતુ ચેતના યાત્રા ઉમરગામથી અંબાજી સુધી જવાની છે, ત્યારે એનું પ્રસ્થાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ઉનાઈ ગામથી એની પ્રસ્થાન કર્યું હતું. આજે આ નસવાડી ગામની અંદર અહીંયા આવી છે. ચૌદ જિલ્લાઓ, એકાવન જિલ્લા તાલુકામાંથી આ યાત્રા પાસ કરવાની છે, ત્યારે બાવીસ તારીખેનું સમાપન અંબાજી ખાતે થવાનું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બાવીસ તારીખે રામલલ્લાને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હોય તો એના માટે અમે આહવાન આપવા પણ આવ્યા છે. વન અને વન સેતુ જે મારા વન કર્મચારીઓ અને જે આદિવાસી વચ્ચે નાનું મોટું ઘર્ષણ થતું હોય એ ઘર્ષણ ન થાય ને એક નવી ચેતના જાગે અને જે સરકારની જે યોજનાઓ છે, ખાસ કરીને પીએમ જનમન યોજના, એ યોજનાનો વધુથી વધુ લાભ મારા આદિવાસીના આદિમ જૂથના લોકોને મળે એના માટે એક ચેતના જગાવવાની આ યાત્રા છે.